ડભોઈ નગરપાલિકાની લાલ આંખ બાકી વેરા મામલે મિલકતો સીલ કરવાની ઝુંબેશ તેજ. ડભોઈ નગરપાલિકા વિસ્તારમાં લાંબા સમયથી મિલકતોના વેરા ન ભરાતા બાકીદારો સામે તંત્રએ હવે આકરું વલણ અપનાવ્યું છે. ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર જયકિશન એમ તડવીના સીધા માર્ગદર્શન હેઠળ નગરપાલિકાની વેરા શાખા દ્વારા બાકી વેરા વસૂલાત માટે ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, જેના ભાગરૂપે આજે અનેક મિલકતોને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. સત્યનારાયણ મંદિર ટ્રસ્ટની મિલકત સીલ કરાઈ. આ વસૂલાત ઝુંબેશ દરમિયાન ટીમ લાલ બજાર વિસ્તારમાં પહોંચી હતી. ત્યાં બેંક ઓફ બરોડાની સામેની ગલીમાં આવેલા સત્યનારાયણ મંદિર ટ્રસ્ટની મિલકત, જેના ભાડુઆત તરીકે ભદ્રેશભાઈ જૈન રહે છે, તે મિલકત નંબર બે છ એકસો ત્રણ એક, તેને અંદાજે વીસ હજારથી વધુનો વેરો લાંબા સમયથી બાકી હતો. વારંવારની સૂચનાઓ છતાં વેરો ન ભરાતા વેરા શાખાની ટીમ દ્વારા આ મિલકતને સ્થળ પર જ સીલ કરી દેવામાં આવી હતી. તંત્રની કડક ચેતવણી, હવે સીધી જપ્તી અને હરાજી થશે. નગરપાલિકા તંત્રએ આ તબક્કે તમામ બાકીદારોને કડક શબ્દોમાં તાકીદ કરી છે કે પોતાના પાછલા બાકી વેરા અને ચાલુ વર્ષના વેરા નગરપાલિકા કચેરીએ જઈ સત્વરે જમા કરાવી દેવા. આ સીલ અને જપ્તીની ઝુંબેશ આગામી દિવસોમાં પણ સતત ચાલુ રાખવામાં આવશે. જો બાકીદારો વેરો ભરવામાં આનાકાની કરશે તો નિયમ મુજબ મિલકત જપ્ત કરી તેની હરાજી પણ જાહેરમાં કરવાની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવશે. કામગીરી કરનાર ટીમમાં આ સફળ કામગીરીમાં વેરા વસૂલાત નોડલ મહેશ એસ વસાવા સહિત રાજેશભાઈ પી કટારિયા, સંદીપ દરજી, મહેશ કે વસાવા, કલ્પેશ જૈન અને શિવમ તડવી જેવા કર્મચારીઓની ટીમ જોડાઈ હતી. નગરપાલિકાની આ આક્રમક કાર્યવાહીથી વેરા બાકીદારોમાં ફફડાટ વ્યાપી ગયો છે. શહેરના વિકાસ કાર્યોમાં સહયોગ આપવા માટે અને સમયસર વેરો ભરવો એ દરેક નાગરિકોની ફરજ છે.
ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી જયકિશન તડવી સાહેબના આદેશ અનુસાર ડભોઈ નગરપાલિકાની વેરા શાખા ટીમ દ્વારા મિલકત જે વર્ષોથી લો- અ, મિલકતોના વેરા બાકી છે એવા મિલકતદારોના અ, મિલકતો સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. તેના ભાગરૂપે આજે લાલ બજાર ખાતે અ, સ્વામિનારાયણ સત્યનારાયણ ભગવાન મંદિરની ટ્રસ્ટની મિલકત છે, જે મિલકતનો ઘર નંબર છે બે છ એકસો ત્રણ એક. એ મિલકતના ભાડુઆત તરીકે ભદ્રેશભાઈ જૈન વકીલશ્રી છે. એ મિલકતને આજે જપ્ત કરવામાં આવેલ છે અને.